તો આ તરફ ખંભાતમાં ભાજપનો બાઇક રેલી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર પહોંચી લોકો સાથે સીધો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. માત્ર 5 કલાક બાકી છે, બને એટલા વોર્ડ અને વિસ્તારને આવરી લેવામાં આવશે આ રેલીમાં. ખંભાતમાં ભાજપનો બાઇક રેલી દ્વારા પ્રચાર.
રોજ ખંભાત શહેરમાં તાલુકા અને શહેર સંગઠન અને ભારતીય જનતા પાર્ટી તરફથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો એમ 3000 જેટલા બાઇક છે અને ખુદ મતદારો, આગેવાનો, કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને રેલીમાં જોડાયા છે. ત્યારે ખંભાતના મતદારોને જાહેરમાં અપીલ કરવા માગું છું કે આ વખતે ખંભાત વિધાનસભામાંથી સૌથી વધુ મતદાન કરો અને કરાવો ભારતીય જનતા પાર્ટી તરફી, અને આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે, દેશ મજબૂત કરવાનો છે અને રાષ્ટ્રને મજબૂત કરવાનું છે.